પીઆઈના લીધે માનસિક તાણ રહે છે, તેથી અમને વારંવાર આત્મહત્યા કરવાનો વિચાર આવે છે. આ શબ્દો નિકોલ પોલીસ સ્ટેશનના પીએસઆઈ જેબી શિયાળના છે. તેમણે પોલીસ કમિશનરને નિકોલ પોલીસ સ્ટેશનના પીઆઈ કેડી જાટ વિરુદ્ધ ગંભીર આક્ષેપ લગાવતો પત્ર લખ્યો છે. તેમણે કહ્યું કે પીઆઈ જાટ મહિલા અધિકારીઓ સહિત તમામ સ્ટાફ સાથે વારંવાર ગેરવર્તણૂક કરે છે અને તેમના ત્રાસથી અમને આત્મહત્યાના વિચારો આવે છે. પીએસઆઈના આ પત્રથી પોલીસ તંત્ર દોડતું થયું છે અને સમગ્ર મામલે તપાસ શરૂ કરી છે.
પીએસઆઈના સ્ટેટમેન્ટ પહેલાં લેવામાં આવશે, ત્યારબાદ લાગતા વળગતા અન્ય જે કંઈ સાહેબો છે, પોલીસ કર્મચારીઓ છે, એમના પણ નિવેદનો લઈશું. પીઆઈ જે જાટ સાહેબ વિરુદ્ધ જે આક્ષેપો કર્યા છે એમનું પણ નિવેદન લેવામાં આવશે.
પોલીસ આ મામલે ઊંડાણપૂર્વક તપાસ કરી તે ઉપરાંત અધિકારીને રિપોર્ટ સોંપશે. ત્યારે હવે આ મામલે શું સત્ય સામે આવે છે તે જોવું રહ્યું. Anand Modi, Divya Bhaskar, Ahmedabad.
Share and download કરો Divya Bhaskar app.